Vadodara શહેરમાં સમાવિષ્ટ 7 ગામો પૈકી બિલ ગામના રહીશો પ્રાથમિક સુવિધાના અભાવને પગલે રોડ પર ઉતર્યા હતા. ખરાબ રસ્તા અને ગંદકી સહિતના મુદ્દે રહીશો ચક્કાજામના પ્રયાસો કરી પાલિકા વિરુદ્ધ દેખાવ કર્યા હતા. રહીશોનું કહેવું હતું કે પાલિકામાં સમાવેશ થયા બાદ ગામના વિકાસને બદલે લોકોની પરેશાની વધી છે. 2020માં બિલ સહિત 7 ગામોને જ વડોદરામાં સમાવેશ કરાયો તે સમયે તમામ ગામના લોકો એકત્ર થઈ વિરોધ કર્યો. જો કે લોકોના વિરોધ વચ્ચે પાલિકામાં સમાવેશ કરાયેલા ગામોમાં આજે પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાની ફરિયાદો છે. મંગળવારે બિલગામ અને તેની આસપાસના વિસ્તારમાં રહેતી મહિલાઓ સહિતના લોકો એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું. રોડ અને ગંદકી સહિતની સમસ્યા મુદ્દે તેઓએ ચક્કાજામના પ્રયાસ કર્યા. રહીશોનું કહેવું હતું કે મહારાજા સયાજીરાવે બનાવેલા શહેરને પાલિકાએ ખાડોદરા બનાવ્યું છે અને પછી તેમની નજર ગામડા પર પડી છે. બિલ ગામના લોકો અત્યંત ખરાબ છે, સુવિધા મળતી નથી. અગાઉ સરપંચો સમસ્યાનું નિરાકરણ લાવતા હતા, પણ પાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે.
આ બિલ ગામ વિસ્તાર છે. આ બિલ ગામની વિસ્તારની સમસ્યા એ છે કે આ લોકોએ 5 વર્ષથી કોર્પોરેશનમાં લઈ લીધું. જે સુંદર ગામડું હતું એની અત્યારે આ લોકોએ પથારી ફેરવી કાઢી, ખાડોદરામાં ફેરવી નાખ્યું. જે વડોદરાને ખાડોદરા બનાવી દીધું એ રીતે બિલ ગામને બી કોર્પોરેશન લઈને આ લોકોએ ખાડોદરા જ બનાવી દીધું. 5 વર્ષથી આ લોકોએ આ લોકોને રેઢા મેકી દીધા છે. એમના રોડ રસ્તા જાને જે મરવું એ મરે ગામવાળાને, એટલે ખાડામાં પડે, હાથ પગ તૂટે, એ બધું એમનો વિષય છે. કોર્પોરેશનને ખાલી વેરા ઉઘરાવાથી મતલબ છે. વેરા ઉઘરાવો અને પૈસા કમાવો, બસ, બીજું કશું જ નહીં. એક દિવસનો રોડ બનાવે, બીજે દાડે વરસાદ પડે એમાં તો રોડ ધોવાઈ જાય. એટલે તમે કાયમી નિરાકરણ કેમ નથી લાવતા? આ બિલવાળાને આ લોકોને આ સમસ્યાથી છુટકારો કેમ નથી આવતો? એટલે બિલ ગામના લોકો એટલા આજે બધા એકત્રિત થઈને વિરોધ કર્યો છે કોર્પોરેશનનો કે તમે અમારી સમસ્યાનું નિરાકરણ લાવો, નહીં તો અમે લોકો ત્યાં કોર્પોરેશનનો અહીં કોર્પોરેશનનો ઘેરાવ કરીશું. એવું ના મતતા કે ઘેરાવ કરવાથી કંઈ નહીં થાય, એની અસર તમને આવનારી ચૂંટણીમાં પડવાની જ છે. અને જો તમે આ નિરાકરણ નહીં લાવો તો આ સત્તાધીશોને બિલ ગામના લોકો આ વખતે નક્કી કર્યું છે કે સત્તામાંથી ઉખાડીને ફેંકી દઈશું, એવો પ્રણ લઈ લીધેલો છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.